મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું દર્શિતા તમારી સાથે. અત્યારે વાગી ગયા 11:30 અને Varsha દીદી પૂજા દીદી બે રસોઈ કરે છે અને Varsha દીદી રોટલી કરે છે અને મીરા આવી ગઈ છે આજે વહેલી વહેલી સ્કૂલેથી અને એ ટીવી જોવે છે. હાય મીરા. ગાઈઝ, વાગી ગયા છે 3:30 અને હું રેકડી ભરવા માંડી છું અને Varsha દીદીએ પાલકના પૂરિયા વાળી નાખ્યા છે અને લીંબુ આદુના તગારા ભરી નાખ્યા છે અને અડધું ગોઠવવાનું છે. એને મેથી પલળવા મૂકી દીધી છે, એવો ગાદો છે અને આ બધું મૂકી દીધું છે. અને આજે તો રેકડી મારે ભરવાની છે એટલે જો બધું મેં લઈ લીધું છે ને હું રેકડી ભરવા માંડી છું. તો હાલો જોઈ હું કેમ રેકડી ભરું છું. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4 અને રેકડી ભરાઈ ગઈ છે અને બધું મેં મૂકી દીધું છે. મરચી તો આજે થોડીક ઓછી છે અને લીંબુ, આદુ ને મેથી ને કોથમીર ને પાલક ને લાલ ખડ ને લીલું ખડ ને લીમડો, ઓલો ફુદીનો ને લીમડો ને બધું મુકાઈ ગયું છે. આજે તો મેં રેકડી ભરી છે એટલે ટાંકી નથી દીધી, નકર તો મમ્મી ટાંકી દે. એટલે હવે હું રેકડીને ઢાંકી દઈશ. બધું મુકાઈ ગયું છે તો સરસ મજાનું. હાલો, વાગી ગયા છે 8:30 અને Varsha દીદી રસોઈ કરવા આવી ગયા છે અને આજે તો બીજ છે એટલે ખીર પૂરી બનાવવાનું છે અને Varsha દીદી પૂરીનો લોટ બાંધે છે અને લોટ લઈ લીધો છે અને મીઠું ને હળદર નાખી દીધું અને ખીર આટું ભાત મૂકી દીધા છે, ઓલા ચોખા. હાલો, તો આજે તો વારુમાં ખીર ને પૂરી બનાવવાનું છે અને અહીંયા ચોખા મૂકી દીધા છે ખીર બનાવવા હાટું.
હાલો, હવે પૂરી વણાઈ ગઈ છે અને હવે તળવાની છે અને Varsha દીદી બનાવે છે.
શું? હાલો, વાગી ગયા છે 8 અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયા છે અને મેં હે ને ખીરને પૂરી બનાવી નાખ્યું છે અને પૂજા દીદી હવે કંઈક બનાવે છે. પૂજા દીદી, શું બનાવો છો?
દૂધનું શાક.
અત્યારે દૂધીનું શાક, કેરીનો સંભારો બનાવી દો.
ના, કાંઈ ન ખવાય.
તો કેરે.
કાંઈ નહીં.
અને મીરા જો અત્યારે ડોડો લઈને આવી છે.
મોટું મોટું જંગલ કર્યું છે.
જો મરચા ને બધું. ફૂલરો નથી.
ફૂલરો, મોટો ફૂલરો બનાવે એમાં એવું નથી ને.
હાલો, તો પૂજા દીદી શાક બનાવીએ છીએ ને આપણે ખીર જોઈ લઈ કે રેડી થઈ ગઈ કે નહીં. તો આપણી ખીર બની ગઈ છે. શું? તો હાલો, આપણી ખીર બની ગઈ છે ને હવે પૂરી તરવાની છે, તો આપણે પૂરી તરી લઈ. અને આજે બીજ છે તો ખીર ને પૂરી ધરવાનું છે, તો પછી ધરી દઈ. તો હાલો, બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને અત્યારે ડોડો ખાવાનું મન થઈ ગયું તો આપણે અત્યારે ડોડો શેકવા આવી ગયા છીએ. હાલો, તો પૂજા દીદીએ જો દૂધીનું શાક બનાવી નાખ્યું છે ને જો પૂરી હવે તરવા માંડ્યા છે. કા પૂજા દીદી? કેટલી ગરમી ચડી ગઈ પૂજા દીદીને. શું થયું પૂજા દીદી?
ગરમી હોય તો ગરમી ચડી જાય ને. ગરમી ગરમી જ બહુ છે.
શું થયું પૂજા દીદી? રીસાણા છો હે? તમે પણ બહુ રિહાઈ જાઓ.
મન ન બોલાય.
કાં પણ શું થયું? શું થયું?
પડી રે.
પૂજા દીદીને પણ બહુ રિહાઈ જાય. અને જો પૂજા દીદી હવે પૂરી તરે છે અને મમ્મી હવે વધેરે છે, એટલે વધેરે હું ધરે છે ખીરને પૂરીને એવું. તો હાલો, આપણે રસોઈ બની જાય પછી વારો કરવા બેસી જઈશું. તો.